ગુજરાત પર્યાવરણ પ્રબંધ સંસ્થાન દ્વારા વિશ્વ પર્યાવરણ દિનની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક વિશેષ જનજાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, કાંટવાડ અને વીરપુર વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રદૂષણ નાબૂદી વિષય પર નાટક રજૂ કરવામાં આવ્યું. હિંમતનગરના મેહુલ ફાઉન્ડેશનને નાટક દ્વારા લોકોને પ્લાસ્ટિકના દુરુપયોગના પરિણામો વિશે માહિતગાર કર્યા હતા. નાટકમાં પ્લાસ્ટિકથી થતા જીવનના જોખમો અને જમીનની ફળદ્રુપતા પર થતી અસરો દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્લાસ્ટિક હટાવો, ધરતી બચાવોના સૂત્રો સાથે લોકોને કપડાની થેલીનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક જેવા કે બેગ, વાટકી, ચમચી, ડીશનો ઉપયોગ ટાળવા પર ભાર મૂકવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.